પડામ مایا او اونجي سادو جا تم تييرو ਓਹ ਕੰਗ ਮੇਰੇ ਪਰਿਵਰਤਨ ਕੀ ਕੀ ਨਾਲ ਖਜਾਇਓ ਹੋਰ ਸਾਫ ਬਲੀ ਹਾਰੀ સદગુરુનાથ મહારાજ કે હરે કૃષ્ણા હરે કૃષ્ણા કૃષ્ણ કૃષ્ણ હરે હરે Thank you. oh

દસ થી અગિયાર સંગીત રાખી રાખી બાળકોની સભા તો જેટલા બને એટલા બાળકો ને મોકલો અને બહુ સારું શિક્ષણ આપવામાં આવે છે બહુ સંસ્કારો શીખવામાં આવે છે એમાં શૈલેષભાઈ પણ હોય છે હિતેશભાઈ પણ એમાં બધા ભાગ લે છે આ બધા ભાઈઓ અત્યારે સંસ્કારની બહુ જરૂર છે એમાં બાળકો મોટા આવી શકે કેટલા એમાં અઢાર વર્ષના સુધી બધા બાળકો જ કેવાય બાળકો એટલે ખાલી પાંચ છ આઠ મહિનાના બાળકો નહીં

सर्वे भद्राणि पश्यन्तु ओ कश्चित् दुःखभो शान्ति शान्ति शांत। श्रीभागवत भगवतः ऋ भगवत भगवान् श्रीवेदव्यास्मुने ऋ भगवान् શુકદેવસ્ય મહારાજ પરીક્ષિતસ્ય જય શ્રી પવનપુત્ર હનુમંતસ્ય શ્રી ગણશ્યા ભગવ શ્રીરાધ શ્રી રાધાયા જય શ્રી મહારાણી યમુનાયા જય ઓ ભાગવતજી ને વંદન પવિત્ર ચેતનાઓને પ્રણામ આજના સત્સંગ પધારેલા સૌ ભક્તો યુટ્યુબ થી નિહાળતા ભક્તો સૌ હૃદય થી સ્વાગત સન્માન આપશો જય શ્રી કૃષ્ણ